તો હાલો મિત્રો, કેમ છો? આવ્યો બધા મજામાં લઈશું. તો આપણે મળ્યા ઘણા દિવસો પછી નવો વિડીયોમાં. તો તરેડ ગામમાં હાજુનો ફુલ વરસાદ અને જોઈ શકો તમે પાણી, આ પાણી બધું પાણી પાણી બધું થઈ ગયું છે. તરેડ ગામ અડધું તણાઈ ગયું મિત્રો, એટલે અડધું ડૂબી ગયું, તણાઈ નથી ગયું, અડધું ડૂબી ગયું છે. જોઈ શકો તમે, પુલ માથે પણ પાણી જાય છે. એટલે આમ જોઈ શકો, આ નદી બહુ ઊંડી છે, પણ આ ઓવરફ્લો બધો છે. તો આ જુઓ દુકાન પર અને આમ બધું તો ઓલું છે. ફૂલ વરસાદ અને ફૂલ બાકા જીકી. મિત્રો, જોઈ શકો છો તો પાણી જાય છે આમ બહુ ભયાનક તરીકે. અને જોઈ શકો તમે, પાણી બહુ જાય છે ખતરનાક તરીકે. મિત્રો, પાણી તમે જોઈ શકો છો, જાય છે આમ બહુ ભયાનક તરીકે. જે પાણી અહીંયા સખત એક દિવસ નહીં બે દિવસથી વરસાદ ફૂલ અને કેટલું બધું પાણી ભરાઈ ગયું નક્કી નથી. તો એ વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું તમને દેખાડી પાણી કેટલું પાણી પાણી તરેડ ગામમાં થઈ ગયું છે. અને તમારે કેટલો વરસાદ છે એ કોમેન્ટમાં દરેક જણાવી દેજો મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચાલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આપણે બાપા સીતારામ મઢી આવી ગયા તરેડ ને પાણી આમ તમે જોઈ શકો છો, પાણી ઓલું શાકભાજી માર્કેટ છે. જો તમે પાણી સહેજ જ ઓછું છે અને આમ જોઈ શકો પુલ હેઠેલી બહુ પાણી જાય છે અને પબ્લિક પણ એટલું જોવા આવી ગયેલું છે. તમે જોઈ શકો છો આ પાણી, કેમ કે વરસાદ ફૂલે ફૂલ આવ્યો છે એટલે પાણી પાણી બધે કરી નાખ્યું છે. તો આ બધા ભાઈબંધોને આ બધા જોવે છે પાણી, અક્ષયભાઈ પણ છે. ને આ પાણી જોવો તમે કેમ જાય છે બધું. થોડુંક ઝૂમ કરીને તમને દેખાડું. પબ્લિક પણ એટલું છે, કેમ કે વરસાદ અને આપણે હમણાં વાડીએ જઈએ ત્યારે તમને દેખાડીએ, પાણીમાં બન્યા રહેજો. અને વરસાદ જો તમને ઓલો કરતા હોય તો હું તમને દેખાડું.
તો મિત્રો, આ રસ્તો તમને દેખાય બંધ થઈ ગયો છે અને આ પાણી ધોધમાર એ જાય જ છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું તમને એ દેખાડીશ કેટલું પાણી છે. તો મિત્રો, આપણે ગામમાં લેવા જઈએ છીએ વાડી તરફ, કેમ કે ગામમાં પાણી જોવા આવેલા હતા. હવે વાડી હાલીને જઈએ છીએ અને વાડીએ કેટલું પાણી આમ ભરાયેલું છે તો હું તમને આગળ દેખાડું અને આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે આપણે પરવીનભાઈ બધા, અમે આ બધા પરવીનભાઈ બધા ગયેલા હતા અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમે જોઈ શકો છો આમ પાણી બધું આવે છે, રમસકડે આમ બધું જાય ગામમાં. આપણે તમે જોયું ને, આ બધું પાણી છે ને ત્યાં ભેગું થાય છે. તો મિત્રો, આ બધું ધોઈ નાખ્યું છે, તમે જોઈ શકો છો. એટલું પાણી આવી ગયું કે આ બધું ધોવાઈ ગયું આની પા. તો મિત્રો, મારે આમાં તમને એક વાત કહેવાની હતી કે આ સખત 2 દિવસથી એક ધારો વરસાદ પડી રહ્યો છે, એમાં ખેડૂતને મોટામાં મોટું ઓલું થયું છે નુકસાન. કેમ કે અમુકને સિંગ પડી ગઈ, અમુકને સારોલું, અમુકને આ નીણ, અમુકને બધું વગેરે વગેરે હતું બધું કપાને એવું. તો આ વરસાદ આવ્યો, પાણી પાણી બધું ભરાઈ ગયું ખેતરમાં. તો હલાય એવું તો નથી જ તે, પણ બધું ફેલ થઈ ગયું છે મિત્રો. તમે વીડિયો આમ જોયા જ હશે આગળ, અમુકના જે સિંગમાં પાથરામાં પાણી ભરાઈ ગયું ગોઠણ ગોઠણ, તો એ બધું ખેડૂતને તો ફેલ. 4 મહિનાની મહેનત તો હાવે હાવ ફેલ ગણાય. કેમ કે મિત્રો, વરસાદ આવી ગયો, 2-4 મહિનાની મહેનત અને 2 દિવસમાં બરબાદ. આ તો ખાલી એક ખેડૂત જ સહન કરીએ કે મિત્રો, 4 મહિનાની મહેનત અને 2 દિવસમાં બરબાદ જોતા એ તો ખેડૂત એક સહન કરીએ કે. ને તમે જોઈ શકો છો એમાંય પણ ભાવ નથી અને તોય આ ખેડૂત કેમ સહન કરીએ કે મિત્રો, તમે જોઈ શકો. આ પાણી બધું હજી જાય જ છે ગામમાં, આ વાડીમાં લીધો ખેતરોમાં લઈ જાય છે હો મિત્રો. આ બધું પાણી આ ખેતરનું જ પાણી છે બધું. તો આ જો આ ડુંગળી, આ ડુંગળીમાં બધું પાણી આવે. એની આમ કપા અને સિંગ ને એવું બધું છે. તો આ જો આ ડુંગળી, હવે તો ડુંગળીમાં આવું શું થાય મિત્રો, એમ કહો મને. તો મિત્રો, આ ખેતરમાં જ પાણી આવે છે બધું, જોઈ શકો. આ ખેતરમાં બધાની સિંગ તણાઈને પણ આવી ગઈ છે, આમ જોઈ શકો તમે.
લાગટ ને લાકડામાં આમ જોવો તમે, આ સિંગ બધી જોવો તમે, આમ લાગઠામાં સિંગ જ છે બધે. તમને દેખાડું હું, જોઈ શકો મિત્રો તમે, આ બધી સિંગ, આ બધી સિંગ. મેં હમણાં કીધું ને તમને, આમાં ખેડૂતનું બહુ મોટું નુકસાન દેખાય ને આમ બધી સિંગ વરસાદના લીધે. જોઈ શકો છો જે આપણે અહીંયા ઘર આમાં આગળ છે ને પાણીમાં હાલીને જવાનું છે. તો આ બધું પાણી બહુ ટાઢું છે હો મિત્રો. પાણી મિત્રો જો અમે ગયા ને ગામમાં ત્યારે એટલે એટલે ગોઠણે ગોઠણે પાણી હતું, અત્યારમાં તો ઓછું પડી ગયું છે. આ બધું ગામમાં થાય છે પાણી. આપણે હજી પણ આગળ જાય, પરવીનભાઈ પાછળ છે, એનું વિડીયો એડિટિંગ કરે એ ઇન્સ્ટા મૂકવા. અને ફોલો કરી લેજો પરવીન 1204. અને આપણને ઇન્સ્ટા ઉપર તો આપણને પણ ફોલો કરી લેજો મિસ્ટર આકાશ Z11. તો ફટાફટ ફોલો પણ એમાં કરી લેજો મિત્રો. આપણે રીલ પણ બનાવી છે. પાણી સામે કાંઠે હાલીને જવું એટલે બહુ અઘરું પડે છે. તો વિડીયોમાં એક જ બન્યા રહેજો. તો ઓકે મિત્રો, તો મિત્રો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં જરીક કહી દેજો. અને મળીએ આપણે બીજા વિડીયોમાં. ચાલો ગણ, બાય બાય.